આ જુનાગઢની અંદર શેષવાહિનીમાં ચામુંડામાનું મંદિર છે અહીંયા. ને મારે આજે મારી માવડી તેત્રીસ કરોડ દેવી દેવતા આશીર્વાદ દેવા આવ્યા છે, જો સાક્ષાત છે એ. અને માં માં કહેતો કે આશીર્વાદ આપતો માં, આપતો માં આશીર્વાદ આપને, મારી આશીર્વાદ આપને. એ મારી માં, તું ખુશ છો ને માં? હે, તેત્રીસ કોટી દેવ ખુશ છો ને બાપ? હે માં, તારા માટે હું મગાવું? હમ હવે મારે હો કાંક મગાવું. માં ઊભી રે, આવું છું.